નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે બળેવ, બીજા શબ્દોમાં કહીએ તો રક્ષાબંધનનો દિવસ, નાળિયેરી પૂનમ. રક્ષાબંધનની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે દરેક બેન પોતાના ભાઈના જમણા હાથના કાંડે રક્ષા બાંધે, આપણે એને રાખડી બાંધે એવું કહીએ છીએ. મૂળભૂત ભાવ એવો છે કે ભાઈને કાંઈ જ ના થાય અને એની ખૂબ પ્રગતિ થાય, એની સુરક્ષા જળવાયેલી રહે, ભાઈ પોતાનો શતાયુ થાય એવી બેનની એક શુભકામના એટલે રક્ષાબંધન. ભાઈને આશીર્વાદ આપે છે બેન શતાયુ થવાના, નિરોગી રહેવાના, ખૂબ સફળ થવાના, અને બદલામાં ભાઈ એને શુભકામના રૂપે બે પૈસા ભેટ તરીકે અથવા તો કોઈ એવી વસ્તુ ભેટ તરીકે આપે છે. મૂળભૂત હેતુ એ છે કે ભાઈની સુરક્ષા જળવાય, બસ ભાવ એક જ. હવે આપણે એમ વિચારીએ, પરંપરા બહુ સારી છે આપણી ને એ રીતે આપણે વર્ષોથી એના અનુસંધાને એ રીતે જ આપણે કરીએ છીએ ને જ્યારે પણ રક્ષાબંધનનું પર્વ હોય તો આખા દેશ અને દુનિયાભરમાં જે આ પરંપરામાં માને છે બધા લોકો ભાઈ બહેન રક્ષાબંધનનો પર્વ ઉજવતા હોય છે. બેન છે ભાઈના કાંડે રાખડી બાંધતી હોય છે, ચાહે ભાઈ નાનો હોય, બેન નાની હોય, ભાઈ મોટો હોય, બેન મોટી હોય, પણ આ સિલસિલો કોઈ દિવસ બેન ભાઈ વચ્ચે અટકતો નથી રક્ષાબંધને રક્ષા બાંધવાનો. થોડોક વિચાર એનાથી આગળ કરીએ. આપણે સુરક્ષિત થઈ જઈએ એક વ્યક્તિ તરીકે, હું સુરક્ષિત થઈ જાઉં એટલે આખી દુનિયા સુરક્ષિત થઈ ગઈ, અથવા તો આખી દુનિયા સુરક્ષિત નહીં હોય, અસુરક્ષિત હોય અને હું સુરક્ષિત એકલો થઈ જાઉં એવું બને કોઈ દિવસ? એવું તો શક્ય નથી. જેમ કે ગામમાં પૂર આવ્યું હોય તો આખું ગામ છે એ પૂરમાં તબાહ થઈ જાય અથવા તો નુકસાની પામે અને એક ઘર બચી જાય, એક ઘરને કાંઈ ના થાય એવું બને કોઈ દિવસ? ભૂકંપ આવ્યો હોય તો આખા શહેરને નુકસાન થાય ને કોઈ એક ઘરને નુકસાન ના થાય એવું બને? એવું ના બને. એટલા માટે કે આપણું કલ્યાણ, આપણી સુરક્ષા ત્યારે જ થાય જ્યારે આખું બ્રહ્માંડ, આખું વિશ્વ અથવા આખું યુનિવર્સ છે એ સુરક્ષિત હોય. આપણે એકલા કોઈ દિવસ સુરક્ષિત ના રહી શકીએ. આપણે કોરોના વખતે જોઈ લીધું કે કેટલો ખ્યાલ રાખ્યો, કેટલું ધ્યાન રાખ્યું. બીજા દેશમાંથી આવેલો કોરોના અહીંયા જ્યારે આપણે ત્યાં આવ્યો, આપણા દેશમાં આવ્યો, પછી આપણા દેશના અલગ અલગ રાજ્યોમાં આવ્યો, પછી એમ કરતો કરતો આપણા રાજ્યમાં આવ્યો, આપણા પ્રાંતમાં આવ્યો, આપણા જિલ્લામાં, આપણા તાલુકામાં, આપણા ગામમાં, અને છેલ્લે આપણને પણ કોરોનાની અસર મોટાભાગના લોકોને થઈ છે.
તો એનો મતલબ શું થયો કે આપણે ગમે એટલું ધ્યાન રાખીએ, આપણે ખૂબ ઉકાળા પીધા, ખૂબ દવા લીધી, પણ તોય થયો એ તો કોરોના થયો જ, ભલે મટી ગયો, આપણે સુરક્ષિત થઈ ગયા, એનો કોઈ સવાલ નથી. પણ એનો સીધો અર્થ એવો થાય કે આપણે એકલા કોઈ દિવસ સુરક્ષિત રહી શકીએ નહીં. આખું બ્રહ્માંડ જો સુરક્ષિત હોય, આખી દુનિયા સુરક્ષિત હોય તો જ આપણે સુરક્ષિત રહી શકીએ. હવે બ્રહ્માંડને સુરક્ષિત કેવી રીતે રાખવું? રક્ષાબંધને આપણે બેને ભાઈને સુરક્ષિત કરી દીધું, ભાઈ સુરક્ષિત થઈ ગયો, પણ ભાઈ એકલો સુરક્ષિત નહીં રહી શકે. તો એને માટે શું કરવું જોઈએ? આખા વિશ્વએ એક વસ્તુ કરવી પડશે. સૌથી પહેલાં આખું વિશ્વ સુરક્ષિત કરવું પડશે. કેવી રીતે? પહેલાં આપણે જીવ સૃષ્ટિની વાત કરીએ. આપણે તો જ સુરક્ષિત રહી શકીએ જો આજુબાજુની જીવ સૃષ્ટિ સુરક્ષિત હોય. જેમ કે આપણે નાનામાં નાના જીવનું પણ પાલન કરવાવાળા છીએ. જેમ કે આપણે કીડિયારું પૂરીએ છીએ. કીડી છે નાનું, એક નાનો જીવ છે, પણ આપણે નિયમિત રીતે એ લોકો કીડિયારું પૂરે પૂરે છે. કીડિયારું પૂરીએ તો એક જીવને સુરક્ષિત કર્યો. આપણે શ્વાનને રોટી નાખીએ છીએ, આપણી ઘરે પણ આપણી શેરીના કૂતરાઓને રોટલા નાખીએ છીએ, કૂતરાઓને દૂધ પીવડાવીએ છીએ. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમારી જે ડોક્યુમેન્ટરી છે Karuna Foundation ની, એના. આપણે ગાયોની સેવા કરીએ છીએ, ગાયોને નિરણ નાખીએ છીએ, ગાયોને લાડુ આપીએ છીએ, રોટલી આપીએ છીએ. તો ગાયની સેવા કરીએ છીએ, શ્વાનની સેવા કરીએ છીએ, કીડીની સેવા કરીએ છીએ. દરેક જીવની સેવા આપણે કરતા રહેશું તો આખી જીવ સૃષ્ટિને સુરક્ષિત કરવાની વાત છે. જીવ સૃષ્ટિ સુરક્ષિત થાય તો આપણે સુરક્ષિત રહી શકીએ ક્યાંક ને ક્યાંક. એટલા માટે કે ગાય હશે તો આપણને દૂધ મળશે, શ્વાન હશે તો આપણું રક્ષણ કરશે, આપણી શેરીનું રક્ષણ કરશે, ઘરનું રક્ષણ કરશે. અને ઝીણા ઝીણા જીવો પણ સુરક્ષિત, કારણ કે એનાથી જ આખું પર્યાવરણ બને છે. આપણે એકલા કોઈ દિવસ મનુષ્ય એકલો પૃથ્વી ઉપર રહી ના શકે, એને બધા જીવોની જરૂર છે, બધી વસ્તુની જરૂર છે, દરેક માણસોની પણ જરૂર છે. ક્યારે એવું ન શક્ય બને કે આપણે એક જ સમાજ પૃથ્વી પર રહીએ, એવું એવું શક્ય નથી. એક ગામ હોય તો એમાં અઢાર જાતના લોકો, અઢાર જ્ઞાતિના, અઢાર વર્ણના લોકો રહેતા હોય છે અને બધાને એકબીજાની જરૂર પડે છે. એ આખી એક કુદરતની સાયકલ છે કે દરેક વ્યક્તિની આપણને જરૂર પડે છે. એટલે એક એક તો સાથે મળીને રહેવાની ભાવના વિકસાવવી પડે તો આપણે સુરક્ષિત રહી શકીએ. કોઈ એક એક વ્યક્તિ કે એક સમાજ સુરક્ષિત એકલો કોઈ દિવસ રહી ના શકે. બીજું, પૃથ્વીને આપણે બ્રહ્માંડને સુરક્ષિત રાખવું હોય તો આજુબાજુની બીજી સજીવ સૃષ્ટિ છે, જેમ કે વૃક્ષો.
એને આપણે સુરક્ષિત કરવા પડે. હવે આપણે એમ માનીએ કે વૃક્ષો વગર આપણે રહી શકશું. આપણે જોઈ લીધું કે પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે છે, વૃક્ષો કપાઈ ગયા, સિમેન્ટના જંગલો વધ્યા, તો એની બહુ મોટી અસર માનવ જીવન ઉપર થઈ જ છે. તો વૃક્ષને પણ સલામત કરવું પડશે અને વૃક્ષ જો વવાશે તો ગરમી ઘટશે, વરસાદ આવશે, પર્યાવરણની જે આખી એક સાયકલ છે નવેસરથી પાછી આપણે એને મૂળભૂત સ્થિતિમાં લઈ આવી શકશું. બીજું, વૃક્ષોમાં પણ મોટે ભાગે એવી ભલામણ કરવામાં આવે છે કે જે બસો ત્રણસો વર્ષ જીવે છે એવા વૃક્ષો વાવીએ. આંબલી, પીપળા, લીમડા, વડલા, પીપળ, આયુર્વેદિક વૃક્ષો એટલા છે. અને સાથે સાથે બીજી પણ ભલામણ છે કે ફળાઉ વૃક્ષો વાવીએ, કારણ કે એ પણ બહુ જરૂરી છે. દાખલા તરીકે ચીકુડી, લીંબુડી, એવા કેટલા બધા ફળાઉ વૃક્ષો છે, દાળમી, આંબા અને બીજા નાના નાના ફળ આવે છે, જેમ કે વડલો છે તો ટેટા આવે છે, પીપળમાં ટેટા આવે છે, પીપળામાં ટેટા આવે છે. તો એને કારણે પક્ષીઓ ત્યાં બેસે, પક્ષીઓને ખોરાક મળી રહે, પક્ષીઓને રહેઠાણ મળી રહે, તો એ સલામત થઈ જાય. ફરી પાછી એક સાયકલ આખી પર્યાવરણની પાછી મૂળભૂત સ્થિતિમાં આવી જાય. તો એને માટે ફળાઉ વૃક્ષો વાવીએ, પક્ષીઓનું કલ્યાણ થાય, પક્ષીઓનો વાસ વધે, એને માળો કરવાની જગ્યા મળે, એને રહેવાની જગ્યા મળે, એને ખોરાક મળી જાય, તો એને કારણે પાછી એક નવી સાયકલ પર્યાવરણની શરૂ થાય. આપણે જોઈએ છીએ કે ખેતરોમાં વૃક્ષોની વચ્ચે શેઢે પાડે ઝાઝા વૃક્ષો હોય તો પક્ષીઓ રહેતા હોય, તો ઝીણી ઝીણી જે ઈયળો કે જે પાકને નુકસાન કરે એવા જીવો છે તો પક્ષીઓ જ ખાઈ જાય છે, આપણે દવા છાંટવાની જરૂર નથી રહેતી. તો એ સાયકલ આખી નવી પર્યાવરણની શરૂ થઈ જાય. તો ફળાઉ વૃક્ષો વાવીએ, ફળાઉ નથી એવા પણ વૃક્ષો વાવીએ, પીપળા જેવા વૃક્ષો જે ઓક્સિજન આપે છે, લીમડા જેવા વૃક્ષો જે આપણે માટે આયુર્વેદ માટે જરૂરી છે, તો વૃક્ષો વાવીએ. આ સાયકલ આખી જે પ્રાણી સૃષ્ટિની છે, કીડીથી માંડીને હાથી સુધીની, એને સલામત કરીએ, એની રક્ષા માટે કામ કરીએ. અને બીજું કે પર્યાવરણના બીજા તત્વો છે જેમ કે પાણી, તો જળ બચાવવું એ પણ બહુ જ જરૂરી છે, કારણ કે પિસ્તાલીસ ઇંચ વરસાદ તો આપણે ત્યાં વરસી જાય છે, પણ પાણી બચાવીએ છીએ કેટલું? આપણે ઘરમાં જ બોર સુકાઈ ગયો હોય છે, બોરમાં પાણી નથી હોતું. ડેમ આપણે ભરી નથી શકતા, કારણ કે આપણે મોટા ડેમ બનાવતા નથી, ચેક ડેમ બનાવતા નથી, એટલે નદીઓના પાણી વહી જાય છે. નર્મદા જેવી નદીનું પાણી છે એ પણ દરિયામાં વહી જાય છે. ક્યાંક ને ક્યાંક સંગ્રહ આપણે સંગ્રહ નથી કરી શકતા, છતાં પણ નર્મદા તો આપણી જીવાદોરી છે અને બહુ મોટું કામ થઈ ગયું છે નર્મદા ઉપર બંધનું. તો નાના નાના ચેક ડેમોની જરૂર છે આપણા ગામની નદીઓમાં, ગામના વોકળાઓમાં. એનો પ્રયોગ પણ કરી શકીએ. આપણે ચેક ડેમ બાંધીએ, નાના નાના ડેમો બાંધીને પાણી બચાવીએ, ઘરનું પાણી ઘરમાં રાખીએ, બોર રિચાર્જ કરીએ, તો આ પણ એક પર્યાવરણનું બહુ મોટું કામ છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ, બહુ જરૂરી છે અત્યારે. બ્રહ્માંડને બચાવવું હશે યુનિવર્સનું કામ જો ખરા અર્થમાં કરવું હશે તો આ સાયકલ જેની હું ચર્ચા કરું છું એ તો કરવી જ પડશે, સાથે સાથે પ્લાસ્ટિક બચાવવું, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો પડશે. પ્લાસ્ટિક માટે ત્રણ સિદ્ધાંત આપ્યા છે. થ્રી આરનો સિદ્ધાંત પર્યાવરણવાદીઓ જે નિષ્ણાતો છે આપે છે. થ્રી આરનો સિદ્ધાંત. પેલું રિડ્યુસ, પ્લાસ્ટિકનો ઉપયોગ હું ઘટાડીશ, જ્યાં જરૂર પડશે ત્યાં જ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ. આજથી પચાસ વર્ષ પહેલાં બહુ ઓછી જરૂર પડતી હતી પ્લાસ્ટિકની, પ્લાસ્ટિકની થેલીઓ હતી જ નહીં, ઝભલાઓ તો હતા જ નહીં, બહુ જ જરૂર ઓછી હતી પ્લાસ્ટિકની. આપણે નાવામાં ડોલો પણ સ્ટીલની, ટીનની એવી વાપરતા હતા, લોખંડની, તાંબાની એવી ડોલો હતી આપણી પાસે. પછી કળસા, પ્યાલા પાણી પીવાના એ બધા સ્ટીલના, ટીનના, તાંબાના એ પ્રકારના ધાતુઓના હતા. હવે પ્લાસ્ટિકના કપ આવી ગયા, પ્લાસ્ટિકની ડોલો આવી ગઈ. થેલીઓ કાપડની હતી, આપણે ઘરેથી થેલી લઈને જ હટાણું કરવા નીકળતા હતા, શાક લેવા નીકળતા હતા. તો હવે તો થેલી લઈ જવાની જરૂર જ નથી, કારણ કે વેપારી જ પોતાની છાપેલી થેલી આપણને મોટું આપે છે, એની જાહેરાત થઈ હોય એવું પ્લાસ્ટિક. નાના નાના જબલા આપણે ઉપયોગ કરવા માંડ્યા છે. અઢીસો ગ્રામ રીંગણા લઈએ તો એક પ્લાસ્ટિકનું આછું પાતળું જબલું જે પ્રતિબંધિત હોય છે, સરકારે એના કાયદા બનાવ્યા છે તો પણ ક્યાંક એનો ભંગ થતો હશે. તો એ રીતે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ બહુ જ વધ્યો છે. છાશના પ્યાલા તો પ્લાસ્ટિકના છે, ચાના કપ તો પ્લાસ્ટિકના છે. તો પ્લાસ્ટિકનો પેલો આર રિડ્યુસ, પ્લાસ્ટિકનો ઉપયોગ હું ઘટાડીશ પર્યાવરણને બચાવવા માટે. બીજો આર, પ્લાસ્ટિકનો રીયુઝ કરીશ. બીજો આર રીયુઝ, એક વખત વપરાયેલું પ્લાસ્ટિક છે એને ક્યાંક બીજી રીતે વાપરીશ, એ પ્લાસ્ટિક ફેંકી દેવાને બદલે એનું એ પ્લાસ્ટિક વાપરીશ. પહેલાં તો રિડ્યુસ, ઘટાડીશ જ, છતાં પણ જ્યાં નહીં ચાલે એને પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જ પડશે ત્યાં હું રીયુઝ કરીશ, એકને એક પ્લાસ્ટિક બીજી વાર યુઝ કરીશ, એટલે પ્લાસ્ટિકનો વ્યાપ વધે નહીં. ત્રીજું રિસાયકલ, કારણ કે પ્લાસ્ટિક આપણે જાણીએ છીએ કે જમીનમાં દાટી દઈએ તો સો વર્ષે પણ એવું ને એવું પાછું નીકળે છે, એ એ જમીનમાં ભળી નથી જતું, ખાતર નથી થઈ જતું, એટલે એને રિસાયકલ કરવું પડે. એક પ્લાસ્ટિકનું ડબલું કે ડોલ તૂટી ગયા છે તેને યોગ્ય જગ્યાએ એનું રિસાયકલિંગ કરીને એમાંથી બીજી વસ્તુ બને. તો વધારવાને બદલે રિસાયકલ કરશું. તો પ્લાસ્ટિકને ત્રણ રીતે કાબુ કરી શકાય છે પર્યાવરણને બચાવવા માટે: રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ. તો પ્લાસ્ટિકનો ઉપયોગ આ રીતે હું ઘટાડીશ, એ પણ એક પર્યાવરણનો નો ફાયદો છે. અને ખાસ કરીને યુનિવર્સને, બ્રહ્માંડને સુરક્ષિત કરવા માટે આ બધી જ વસ્તુઓ કરશું. માણસ માણસને જીવાડે, માણસ બીજા જીવોને જીવાડે અને એ જીવો આપણને જીવાડે.
વૃક્ષો વાવીએ, ફળાઉ વૃક્ષો વાવીએ, પાણી બચાવીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ. આવી કેટલી બધી બાબતો છે જે પર્યાવરણનો બચાવ કરશે, જે આ પૃથ્વીને, આ બ્રહ્માંડને બચાવશે. ઓઝોન વાયુનું જે સ્તર છે એમાં પણ ગાબડા પડતા જાય છે. આપણે એ પણ ચિંતાજનક મુદ્દો છે આવતા દિવસોનો, આવતા વર્ષોનો, આવતી સદીઓનો, કે સૂર્યના સીધા કિરણો આપણા શરીર ઉપર પડશે તો આપણને નુકસાન કરશે, માણસના અસ્તિત્વ સામે ખતરો ઊભો થઈ જશે. તો ઓઝોનનો દર, એનું લેયર બરાબર રાખવા માટે વાહનોના ધુમાડા ઘટાડવા પડશે, પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ઘટાડવો પડશે, સાયકલિંગ કરીએ, જ્યાં શક્ય છે ત્યાં સાયકલ લઈને જઈએ, જ્યાં શક્ય છે ત્યાં ચાલીને જઈએ. અઠવાડિયામાં એક કે બે વાર આપણી ઓફિસે કે આપણા વ્યવસાયના સ્થળે સાયકલ ઉપર પ્રવાસ કરીએ, મુસાફરી કરીએ, ચાલીને જઈએ જ્યાં ચલાય એવી જગ્યા છે નજીક. અત્યારે પરિસ્થિતિ એવી છે કે બાજુમાં જવું હોય પચાસ મીટર દૂર તોય આપણે સ્કૂટર ચલાવીએ છીએ, સ્કૂટર લઈને જઈએ છીએ. તો શક્ય હોય તો ચાલીને જઈએ, સાયકલનો ઉપયોગ કરીએ. ઇલેક્ટ્રિક વ્હીકલ અત્યારે આવે છે, ઈવી ઇલેક્ટ્રિક વાહનો, તો શક્ય હોય એટલો એનો વપરાશ વધારીએ, જેને કારણે પેટ્રોલ ડીઝલનો ધુમાડો ઘટશે, ઓઝોનના સ્તરને બહુ નુકસાન નહીં થાય. તો આ કેટલી બધી બાબતો છે જે આ પૃથ્વીને, આ બ્રહ્માંડને બચાવી શકશે અને તો જ અને તો જ આપણે સલામત છીએ, જો પૃથ્વી સલામત છે. બાકી પૃથ્વી ડગમગતી હોય તો આપણે કોઈ દિવસ સલામત એકલા રહી ન શકીએ. એક ઘર સલામત થાય કે એક વ્યક્તિ સલામત થાય એવું ક્યારેય ન બને. આખું બ્રહ્માંડ, આખું યુનિવર્સ, આખી પૃથ્વી, માનવજાત, તમામ સજીવ સૃષ્ટિ જો સલામત હોય તો જ આપણે સલામત રહી શકીએ. બાકી કોરોના જેવા વાયરસ આવે અને આપણી સલામતી સામે પ્રશ્નો ઊભા કરે તો પૃથ્વીને અને યુનિવર્સને સલામત કરવું એ આપણી પ્રાથમિક ફરજ છે અને એ એક વ્યક્તિ નહીં કરી શકે કોઈ, બધા જ સાથે મળીને આ ટિપ્સ ઉપર કામ કરીએ તો મને એમ લાગે છે કે આપણે આવતા દિવસોમાં બ્રહ્માંડને સલામત કરી શકશું અને તો ને તો જ આપણે સલામત રહેશું, સુરક્ષિત રહેશું. બાકી એક વ્યક્તિ ક્યારેય સલામત રહી નહીં શકે. ફરી પાછા કોઈ આવી વાત સાથે, આવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.